ખરેખર તમારે લોકોને જ્યારે વેઇટ લોસની વાત આવે છે ત્યારે તમે સૌથી પહેલાં તો મોંઘી મોંઘી પ્રોડક્ટ્સ કે ચલો ઘરે બેઠા સવારમાં ગરમ પાણી સાથે 2-3 ટેબ્લેટ્સ લીધી અને વજન ઘટી ગયું, પરંતુ સાહેબ તમારા શરીરની અંદર જ્યાં સુધી તમારું પાચન તંત્ર નબળું છે ત્યાં સુધી તમે 10,000, 20,000 કે 50, તમે કોઈ પણ સર્જરી પણ કરાવશો ત્યાં સુધી તમારા શરીરની અંદર વજન ઘટવાનું નથી. સૌથી પહેલાં તમે તમારા પાચન તંત્રને મજબૂત કરો. તો મિત્રો, આ દૂધીનું જ્યુસ છે તે પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ કરશે અને સાથે સાથે વજન પણ તમારું ઘટાડશે. ખૂબ જ અસરકારક એવો આ ઉપાય છે. વજન તો ઘટાડશે, સાથે સાથે તમારા શરીરની અંદર 80% જેટલા રોગોમાં રાહત મળશે. ગેરંટી સાથે કહું છું, જો હું કહું છું એવી રીતે તમે દૂધીનું જ્યુસ પીશો તો યાદ રાખો, તમારું વજન 7 જ દિવસની અંદર 3થી 4 કિલો વજન ઘટી શકે છે. અહીંયા તમારે કસરત કરવાની જરૂર નથી, જીમમાં જવાની નથી, માત્ર ને માત્ર મેં આગળ વિડીયોમાં જણાવ્યું છે એ રીતે જો તમે તમારો ખોરાક ધ્યાનમાં રાખો અને નક્કી કરો કે તમારે વેઇટ લોસ કરવું છે અને બનતા પોઝિટિવ ઉપાયો અજમાવો, ઘરમાં રહેલા આવા ખાવા પીવાના નુસ્ખાઓ અજમાવો, તેનાથી તમારું વજન પણ ઘટશે, સાથે તમારા શરીરને 80% જેટલા રોગોમાં રાહત મળશે અને તમારા શરીરની અંદર શારીરિક શક્તિમાં વધારો થશે. તો ચલો સરસ મજાનું દૂધી આદુનું આ વેઇટ લોસ ડ્રિંક્સ કેવી રીતે બને છે તેની જોઈએ રેસીપી. મિત્રો, ખરેખર આ વિડીયો ખૂબ સરસ મજાનો છે, સચોટ અને સિમ્પલ ને સરળ અને સાચી માહિતી છે. મેં જેવી રીતે તમારી સાથે શેર કર્યું એવી જ રીતે તમને પણ આ વિડીયો ગમે છે તો તમે તમારા ફેમિલી ફ્રેન્ડ સુધી અવશ્ય શેર કરજો. આપ સૌના સાથ સહકારની ખૂબ જરૂર છે. માત્ર ને માત્ર આ વિડીયો તમારા માટે છે. જેમ તમે મને વધારે વધારે સાથ આપશો એમ મારી સાચી માહિતી લોકો સુધી પહોંચશે. તો આશા રાખું છું કે સોશિયલ મીડિયામાં, ફેસબુક અને વોટ્સએપ ગ્રુપમાં આ માહિતી બને એટલી વધારે શેર કરો, જેનાથી લોકો ખોટા ખર્ચ કરતા બચે, ખોટા રસ્તે જતા બચે. ઓકે, તો આશા રાખું છું મહાદેવ તમારી અને મારી બધાની મનોકામના પૂર્ણ કરે. આ વિડીયોમાં સૌથી વધારે મને વ્યૂઅર્સ મળશે, સૌથી વધારે શેરિંગ થશે, સૌથી વધારે લાઇક્સ આપશો અને સૌથી વધારે કોમેન્ટ્સ કરશો. ચલો આપણે જોઈએ સરસ મજાની દૂધી આદુનું વેઇટ લોસ ડ્રિંક્સ કેવી રીતે બનાવવું છે તેની રેસીપી. સૌથી પહેલાં અહીંયા આપણે સરસ મજાનું દૂધીનું વેઇટ લોસ જ્યુસ બનાવવા માટે દૂધી લેવાની છે. દૂધી કેવી લેવાની છે? દૂધી એકદમ પોચી હોવી જોઈએ, કઠણ હોવી ન જોઈએ. તમે આવી રીતે નખ પ્રેસ કરો તો એમાંથી રસ નીકળવો જોઈએ. દૂધી વજન કેમ ઘટાડે છે? તો દૂધી તમારું એટલા માટે વજન ઘટાડે છે કારણ કે દૂધી છે ખૂબ જ હેલ્થી છે, ખૂબ જ ઉપયોગી છે. દૂધીની અંદર ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ રહેલા હોય છે. દૂધીની અંદર મેગ્નેશિયમ, પોટેશિયમ પુષ્કળ છે. દૂધી કેલરી શૂન્ય ધરાવે છે. માટે જ આપણે આપણું પાચન તંત્રને સ્ટ્રોંગ કરવું હોય તો નિયમિત રીતે દૂધીનું સેવન અવશ્ય કરો. દૂધીને સમારતા પહેલાં ચેક કરવાનું છે.
કે દૂધી કડવી નથી. કડવી દૂધી પોઈઝન સમાન છે, ઝેર સમાન છે. આપણે એ દૂધીનો ઉપયોગ બિલકુલ કરવાનો નથી. હવે દૂધી વજન શા માટે ઘટાડે છે? દૂધીમાં કેલરી શૂન્ય છે. સાથે સાથે દૂધી છે એની અંદર રહેલો ચિકાશવાળો પદાર્થ તમારા શરીરની અંદર ચરબી અને કોલેસ્ટ્રોલ અને વજનને મળમૂત્ર દ્વારા બહાર કાઢવાનું કામ કરે છે. આપણે શુદ્ધ દેશી અને ગુજરાતી ભાષામાં કહીએ તો દૂધી હોય છે ને એ અમૃત સમાન છે. દૂધી જ્યારે કોઈ ડાયાબિટીસના દર્દી હોય, કોઈ કોલેસ્ટ્રોલના દર્દી હોય, હાર્ટ પેશન્ટ હોય, ઓવર વેઇટથી પીડાતા હોય, ત્યારે ડૉક્ટર પણ એ લોકોને જ્યારે ખોરાક આપવાની વાત કરે છે ત્યારે એમને કહે છે કે તમે માત્ર ને માત્ર દૂધીનું જ્યુસ પીવો. શું કામ? દૂધીના જ્યુસની અંદર તાકાત છે. દૂધીના જ્યુસ તમને ભૂખ્યા રહેવાનો અહેસાસ બિલકુલ થવા દેશે નહીં. આ દૂધી તમારા શરીરની અંદર ચરબી તો ઘટાડે છે, વજન એકદમ ઝડપથી ઘટાડે છે. હવે તમારે એકદમ ફટાફટ ઝડપથી વેઇટ લોસ કરવું છે, તમારે 10થી 15 જ દિવસમાં કોઈ લગ્નમાં જવાનું છે, તો હું દૂધી નડતી નથી. તો ગમે એટલી ખાશો ને તો પણ નડશે નહીં. હું બાફેલી દૂધી ખાઓ, દૂધી ચણાની એકલી બાફેલી દાળ ખાઓ, એમાં વધારે દૂધીનું સેવન કરો, દૂધીનું સૂપ પીવો, દૂધી એકલી ખાઓ, દૂધીનું આવી રીતે જ્યુસ બનાવીને પી શકો છો. ટૂંકમાં દિવસમાં જ્યારે પણ તમને એમ થાય કે તમારે કંઈક ખાવું છે ત્યારે દૂધીનું સેવન કરો. રોજનું સાહેબ 1 કિલો વજન તમારું દૂધી ઘટાડશે. સૌથી વધારે ઝડપથી દૂધી વજન પણ ઘટાડે છે, પાચન તંત્રને સ્ટ્રોંગ પણ રાખવાનું કામ દૂધી કરે છે. માટે અહીંયા આપણે એકદમ ઝીણી ઝીણી દૂધીને સમારી લેવાની છે. દૂધી હોય છે એ તમારા શરીરની અંદર કેલરી શૂન્ય આપે છે. તમે જ્યારે પણ વેઇટ લોસ કરતા હોય ત્યારે તમારે કેલરી ઓછી ખાવાની. માટે જે તમે શારીરિક શ્રમ કરો, તમે ડાયટ કરો, એક્સરસાઇઝ કરો, તો તમારા શરીરમાં જે કેલરીની જરૂર પડશે એ તમારા ચરબીમાંથી એનર્જી બનશે અને કેલરી વપરાય છે, જેના કારણે તમારું વેઇટ લોસ થાય છે. તમે જીમમાં જવાની જરૂર નથી, એક્સરસાઇઝ યોગા કરવાની જરૂર નથી, માત્ર ખાવામાં થોડું ધ્યાન રાખો, વધારે ને વધારે દૂધીનું સેવન કરવાનું છે. હવે આ દૂધીને સાઈડ પર મૂકી દઈએ. દૂધી અહીંયા મેં લીધી છે 200 ગ્રામ. એક વખતના વેઇટ લોસ ડ્રિંક્સમાં હું 200 ગ્રામ જેટલી દૂધી લઉં છું. દૂધીની સાથે આપણે લેવાનું છે આદુ. આદુ કેટલું લેવાનું? જો નિયમિત રીતે આદુ ખાસ ખાવું જોઈએ. બધા કહે છે કે આદુ ગરમ પડે છે, તો ના, આપણા શરીરની અંદર માનવ શરીરમાં 40 ગ્રામ જેટલું આદુ અમૃત સમાન છે. નથી એસિડિટી થતી, નથી ગરમ પડતું, માટે વહેમ કાઢી લો. હવે તમારા શરીરની અંદર ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, મોટાપા બધા જ રોગો શા કારણે છે? પાચન તંત્રના કારણે. કબજિયાત શા કારણે છે? પાચન તંત્રના કારણે. આપણું આયુર્વેદિક શાસ્ત્ર કહે છે, સ્કિન પ્રોબ્લેમ હોય, આંખોની રોશનીના પ્રોબ્લેમ્સ હોય, ખરતા વાળના પ્રશ્ન હોય, પાચન તંત્ર રિગાર્ડિંગ જ બધા પ્રોબ્લેમ્સ હોય છે. જો તમારું પાચન તંત્ર ખરાબ થશે એટલે સૌથી પહેલાં અપચો, પછી કબજિયાત. કબજિયાત થવાથી ખરતા વાળનો પ્રશ્ન થાય છે, વાળ ખરવા લાગે છે. તમારા શરીરની અંદર મેટાબોલિઝમ એટલે કે પાચન તંત્રને સ્ટ્રોંગ કરવા માટે નિયમિત જે લોકો આદુનું સેવન કરે છે, જે લોકો સૂંઠનું સેવન કરે છે, એ લોકોને ક્યારેય ડૉક્ટર પાસે જવું પડતું નથી. Because કે આદુ છે એ તમારા શરીરની અંદર નસે નસમાં તાકાત આપે છે. આદુ તમારા શરીરના મૃત કોષોને જીવંત કરવાનું કામ કરે છે. જે લોકો નિયમિત રીતે આદુનું સેવન કરે છે એ લોકોને ક્યારેય ડૉક્ટર પાસે નથી જવું પડતું, કારણ કે એમના શરીરની અંદર ચરબી બનતી અટકે છે, જૂની ચરબીનો નિકાલ થાય છે, વધતું વજન અટકે છે, પાચન તંત્ર ઘોડા જેવું રહે છે એટલા માટે. તો હવે અહીંયા આપણે લીધું છે 10 ગ્રામ આદુ. આપણે 40 ગ્રામ જેટલું આદુ આખા દિવસમાં કોઈ પણ રીતે ખાવાનું હોય છે. તો અહીંયા આપણે જ્યુસમાં 10 ગ્રામ આદુનું સેવન અવશ્ય કરીશું, કારણ કે આદુ છે એ ખાવાથી તમારા શરીરની અંદરની ચરબી આપોઆપ ઘટે છે. ત્રીજી વસ્તુ છે એ મરી દાણા છે. તો અહીંયા આપણે 7થી 8 આજે કાળા મરીના દાણા હોય છે લેવાના છે. આ જ્યારે આપણે રસોઈનો ઉપયોગ કરીએ એમાંથી ખાસ માટે જો તમે થોડા મરી પાવડરનો ઉપયોગ કરતા હોય ને લાલ મરચાંની બદલે, તો પણ તમને ક્યારેય પાચન તંત્ર રિગાર્ડિંગ ઇશ્યુ રહેશે નહીં, કારણ કે મરી પાવડર પણ તમારા શરીરની અંદર મેટાબોલિઝમ બૂસ્ટ કરી અને વજન ઘટાડવાનું કામ કરે છે એટલા માટે. હવે આ વેટ લોસ ડ્રિંક્સ કેવી રીતે બનાવવાનું છે એ જોઈ લઈએ. સૌથી પહેલાં 100 ગ્રામ દૂધી, 10 ગ્રામ આદુ અને 7 મરીના દાણા, આ ત્રણ વસ્તુ લઈએ આપણે. સૌથી નાની મિક્સર જાર લઈએ. નિયમિત રીતે દિવસમાં 3 વખત તમારે આ જ્યુસ બનાવીને પીવાનું છે. આ જ્યુસ બનાવીને પીશો એટલે સૌથી પહેલો ફાયદો, ભૂખ ઓછી લાગશે. બીજો ફાયદો, તમારા શરીરની અંદર તમને કેલરી મળશે જ નહીં. એટલે તમારા શરીરની અંદર જે પણ તમે એક્સરસાઇઝ કરો છો, તમે વોકિંગ કરો છો અથવા તો તમે ઘરમાં કોઈ પણ કામ કરો છો, એમાં જે પણ શારીરિક શ્રમમાં જે કેલરી વપરાશે, કઈ વપરાશે? તમારા શરીરમાં જે ચરબી છે એની એનર્જી બનશે અને એની કેલરી ઉપયોગ કરશે આપણું શરીર. બીજું, તમારા શરીરમાં કેલરી ન મળવાથી તમારા શરીરની અંદરની ચરબી છે ઓગળવા લાગે છે, એને ઘસારો મળે છે. બીજું, પાણી એકદમ ઓછું ઉમેરવાનું, નહીંતર ઉડશે. ઓકે, અહીંયા મેં ખાલી અડધી વાટકી પાણી ઉમેર્યું, લીડ કવર કર્યું છે. સૌથી ત્રીજો ફાયદો, ડાયટરી સેલ્યુલોઝ નામનું ફાઇબર હોવાથી ભૂખ ઓછી લાગે છે અને તમારું વજન પણ એકદમ ઝડપથી ઘટાડે છે. રોજનું માત્ર 3 ટાઈમ આ દૂધીનો જ્યુસ પીવાથી 500 ગ્રામ જેટલું વજન તમારું ઘટે છે. યાદ રહે, ભૂખ કરતાં ઓછું જમવું, વધારે ને વધારે લીલા શાકભાજી ખાવાના અને દાળ ખાવાની, મગ બાફેલા ખાવાના. જો તમે થોડું ધ્યાન રાખશો તો ખરેખર વીકનેસ પણ નહીં આવે અને તમારું વજન પણ ઘટશે, તમારી ખરાબ થયેલી હેલ્થમાં 100% સુધારો થશે. તો હવે આ બધી જ વસ્તુ ઉમેરી લીડ કવર કર્યું છે. નમક અત્યારે નથી ઉમેરવાનું. નમક અથવા સંચળ જ્યારે તમારે જ્યુસ પીવું હોય ત્યારે ઉમેરવાનું. અત્યારે માત્ર મરી ના 7 દાણા, આદુ અને દૂધી, આ ત્રણેય સાથે અડધી વાટકી પાણી અને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈએ મિક્સરમાં.
અહીંયા આપણું સરસ મજાનું જ્યુસ બનીને રેડી છે. આપણે એમાં એક ગ્લાસ પાણી ઉમેરી દઈએ. ખરેખર આ જ્યુસમાં તીખાશ છે, કારણ કે એમાં મરીદાણા પણ છે, આદું પણ છે. હવે આપણે એડ કરીશું માત્ર ને માત્ર ટેસ્ટ અકોર્ડિંગ, જાજુ નહીં પણ થોડું સંચળ, અને આપણે હલાવી લઈશું. ત્યાર પછી તમારે આ જ્યુસનું સેવન કેવી રીતે કરવાનું છે, તો સૌથી પહેલાં તૈયાર કરેલા જ્યુસને આપણે ગાળી લેવાનું છે ગરણીથી, જેના કારણે આપણું જ્યુસ છે એકદમ સ્મૂથ બને, પતલું બને અને ગળા નીચે ઉતરી જાય. તો તૈયાર થયેલું છે આ દૂધીનું જ્યુસ. દિવસમાં 2થી 3 વાર પીવો, તમારું વજન ચોક્કસ ઘટશે. યાદ રહે, ભૂખ કરતાં ઓછું જમવું, બને એટલું રાંધેલો ખોરાક ટાળવો, વધારે ભાગમાં તમારા ડાયટની અંદર સલાડ ખાવાનું સામેલ કરો. એ ઉપરાંત પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો અને સાથે સાથે તમે ભોજન લો છો એકદમ પ્રવાહી વધારે હોવું જોઈએ. લીલા શાકભાજીનો પુષ્કળ પ્રમાણમાં ઉપયોગ કરો. તો બસ આ વેઇટ લોસ દૂધીનું જ્યુસ અત્યાર સુધીનું સૌથી બેસ્ટ છે, અસરકારક છે. વજન ઘટાડવું હોય તો આનાથી સૌથી બેસ્ટ જે વેઇટ લોસ ડ્રિંક્સ હોય એ કંઈ છે જ નહીં. તો વજન તો ઘટાડશે, સાથે સાથે તમારું થાઇરોઇડ, તમારું ડાયાબિટીસ એકદમ કંટ્રોલમાં રાખશે. એવું બહુ જ મજાનું, મસ્ત મજાનું આપણું આ દૂધીનું જ્યુસ છે. તો ખરેખર મિત્રો, આપ સૌને આ રેસીપી કેવી લાગી છે દૂધીના જ્યુસની? પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. મારી ચેનલ એકદમ નવી છે, મારી ચેનલ એકદમ એટલે એકદમ નાની છે અને સાથે સાથે મિત્રો, આપ સૌના સાથ સહકારથી હું ધીરે ધીરે આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌનો સાથ સહકાર મને મળતો રહેશે. તો મિત્રો, ખરેખર સસ્તું ભાડું સિદ્ધપુરની યાત્રા, પહેલું સુખ તે જાતે નરિયા. મિત્રો, ખરેખર તમારે વજન ઘટાડવું હોય તો ખોટા ખોટા મોંઘા ખર્ચ કરતાં બચો અને આવી રીતે ઘરેલું ઉપાયની મદદથી થોડી મહેનત કરો. જે વસ્તુ નક્કી કરી છે એના પર સતત ગોલ અને ફોકસ કરો. ખરેખર તમારું વેઇટ લોસ થશે, તમારું ફેટ લોસ થશે, તમારા હેલ્થમાં સુધાર આવશે, તમારા શરીરને નવી શક્તિ મળશે અને ઘણા બધા ફાયદાઓ થશે. તો આશા રાખું છું આપ સૌને માહિતી પસંદ આવી હશે.